નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તથા કુમાળપાળ ગાંધી બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન ભૂપેન્દ્ર પટેલ સહિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ કુમારપાળ ગાંધી બ્લડ તરફથી આજે બંનેના સંયુક્ત ઉપક્રમે આજે સિનિયર સિટીઝન સેન્ટર ખાતે અ, રક્તદાનનું આયોજન કરેલો ને અત્યારે ચાલુ જ છે ને બહુ મોટી સંખ્યામાં અ, લોકોએ ઉત્સાહથી ભાગ લીધેલો છે ને બ્લડ ડોનેશન આપ્યું છે.